સુરતમાં વરાછા વિસ્તારમાં આવેલા હીરાબાગ સર્કલ પર આજે આમ આદમી પાર્ટી દ્વારા ગેસની બોટલોના વધતા ભાવને લઈ ભાજપ સરકારને આડે હાથ લીધી હતી અને જાહેર રોડ પર ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ગેસની બોટલનો ભાવ ચારસો પચાસ રૂપિયા કરવાની માંગ કરી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરો વિરોધ કરી રહ્યા હતા તે દરમિયાન પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ હીરાબાગ સર્કલ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. રાજસ્થાનમાં ગેસના બાટલાનો ભાવ ચારસો પચાસ રૂપિયા છે, જ્યારે ગુજરાતમાં નવસો પચાસથી અગિયારસો રૂપિયા ભાવ વસૂલવામાં આવે છે. જેથી આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ સરકાર પર સીધો પ્રહાર કરવામાં આવ્યો હતો અને ગુજરાતની મહિલાઓને ચારસો પચાસ રૂપિયામાં ગેસની બોટલ આપવામાં આવે તેવી માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે ગેસના બાટલાના ભાવમાં ઉત્તરોત્તર વધારો થતા તેની સીધી અસર ગૃહિણીઓ પર પડી રહી છે અને લોકોની આર્થિક પરિસ્થિતિ પણ કથળી રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા આજે સુરત સહિત ગુજરાતભરમાં અલગ અલગ શહેરોમાં વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને સરકાર પાસે ગેસના બાટલાના ભાવમાં ઘટાડો કરવા અને મહિલાઓને આર્થિક સ્વાવલંબન રૂપે ત્રણ હજાર રૂપિયા આપવાની માંગ કરી છે. સુરતમાં આજે હીરાબાગ સર્કલ ખાતે વિરોધ કરી રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા હતા તે દરમિયાન પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
આજે આમ આદમી પાર્ટી દ્વારા મહિલા નેતૃત્વની આગે આગળ આજે અમે બરોડા પ્રેસ્ટેજ અમે વિરોધ પ્રદર્શન કરવા ગયા, પણ ત્યાં પોલીસનો બંદોબસ્ત હતો, જેથી આજે અમે હીરાબાગ ખાતે વિરોધ પ્રદર્શન કરીએ છીએ. રાજસ્થાનની અંદર જો સાડી ચારસોમાં ગેસનો બાટલો મળતો હોય, મધ્યપ્રદેશની અંદર ત્રણ હજાર મહિલાઓને મળતા હોય, તો ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય કેમ? ગુજરાતની મહિલાઓને પણ સાડી ચારસોનો બાટલો જોઈએ છે. ગુજરાતની મહિલાઓને પણ ત્રણ હજાર રૂપિયા આર્થિક સ્વાવલંબન માટે જોઈએ છે. તો અમે ભાજપ સરકારને કહીએ છીએ કે ગુજરાતની મહિલાઓને પણ આપો. જી, આજે આખા ગુજરાતની અંદર અલગ અલગ શહેરોની અંદર આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરીએ છીએ.
વિરોધ પક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર રાજસ્થાનમાં પણ છે અને ગુજરાતમાં પણ છે, તો રાજસ્થાનમાં ચારસો પચાસ રૂપિયામાં ભાજપ સરકાર ગેસની બોટલ આપી શકે તો ગુજરાતમાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ભાજપનું શાસન છે, તો શા માટે ગુજરાતમાં નવસો પચાસથી વધુ રૂપિયા ગેસની બોટલના વસૂલવામાં આવે છે? આ ઉપરાંત મહિલાઓને મધ્યપ્રદેશમાં આર્થિક સ્વાવલંબન આપવામાં આવે છે, તો ગુજરાતની મહિલાઓને પણ ત્રણ હજાર રૂપિયા આર્થિક સ્વાવલંબન પેટે આપવામાં આવે. Bureau report, S twenty four news, Surat.